પ્રણામ દર્શક મિત્રો, સંસારમાં આપણે ઘણીવાર જોયું છે કે અલગ અલગ વસ્તુઓ પર આપણો જીવ જાય છે, લાલચ થાય છે, ઈચ્છા થાય છે. ઘડીકમાં આપણે કોઈ પ્રવૃત્તિમાં મન જાય, ઘડીકમાં આપણે કોઈ ખાવાની વસ્તુ પર મન જાય. તો આ બધી વસ્તુ શું કહેવાય છે? તો આજના વિડીયોમાં આપણે એકસો સુડતાલીસ નંબરનો સવાલને આગળ વિચારીશું. શું આપને ઇન્ટરેસ્ટ છે જાણવામાં કે આ શું છે? આપણે અગાઉના વિડીયોમાં પણ વાત કરી કે સંસાર એટલે શું છે, તો કે છે એક ભવમાંથી બીજા ભવમાં જીવ જાય, સારી રીતે સરકે, સંસરણ થાય, એ પણ સંસારનું એક રૂપ છે. બીજું છે કે જ્યારે પણ જીવ એક કર્મના ઉદય પરથી બીજા કર્મના ઉદય પર જાય, એની પણ આપણે વાત કરી. એમાં પણ એક કર્મના ઉદયથી બીજા કર્મના ઉદય પર સરકે, સંસરણ થાય, તે પણ સંસારનો પ્રકાર. આજે આપણે અહીંયા ત્રીજા પ્રકારની વાત કરીશું કે સંસાર એટલે એક પૂદગલ દ્રવ્ય પરથી બીજા દ્રવ્ય પર સરકવું. તો શું કહે છે કે દાખલા તરીકે એક ભોજનનો થાળ જુઓ. જીવ હોય એની જુદી જુદી વાનગી પર કેવી ફેંકાફેંક થાય. હમણાં હાથ રોટલીના ટુકડા પર, તો પછી દાળ પર, તો પછી વળી ચટણી પર, અથાણા પર, ગળપણ પર, એમ ચાલી જ જાય. જેમ કોઈ રમતિયાળ છોકરા ફૂટબોલ રમતા હોય તો ફૂટબોલની કઈ દશા થાય? હમણાં એ બોલ એકની પાસે ગયો કે એની લાતે ફેંકાય બીજા પાસે, એની લાતે ફેંકાય વળી ત્રીજા પાસે. ચાલી હવે આ છોકરાઓ વચ્ચે ફૂટબોલની ફેંકાફેંક ચાલી. એમ ભાણામાંની વાનગીઓ પણ જીવને બીજી બાજી બીજી બીજી બધા પાસે ધકેલ્યા કરે. તો ભાણામાં એક વાનગી હોય એના પર જીવ જાય, પાછો ફરીથી બીજી વાનગી પર જીવ જાય. એમ ફૂટબોલની જેમ જીવની અંદર એ વાનગીઓની વચ્ચે ફેંકાફેંક ચાલે. આ તો માત્ર ભોજનના દ્રવ્યોમાં એકથી બીજા પર સંસરણ એટલે સરક્યા કરવાની વાત થઈ, પણ આખા દિવસની રીતભાત જુઓ તો પૌદ્ગલિક એક ચીજ પરથી બીજી ચીજ પર સરકવાનું કેટલું બધું ચાલે છે. મુક્ત થઈ ગયેલા મોક્ષના જીવોને છે કશું આવું? આવું કશું જ નથી. કેમ કે એણે સર્વ કર્મોનો નાશ કરી પોતાની સર્વ પ્રકારની કર્મથી થતી નાલેશીનો અંત આણ્યો છે. ત્યારે આપણે સંસારી કર્મબદ્ધ આત્મા એટલે કર્મ બંધાયા જ કરે. ભૂતગલમાં આપણી આ ફેંકાફેંકની કંગાળ કરુણ દશા જો નજર સામે રહે તો ક્યાં મન બગાડીએ?
સુખમાં કે દુઃખમાં સગવડ કે આપત્તિ અગવડમાં જાતે જ ભાવ બગાડવાની મૂર્ખાઈ થાય છે. તો આ એક આપણા સંસારના ત્રીજા પ્રકારની વાત થઈ. ચાલો આપણે આજે એક સરસ ચોથો પ્રકાર અને એમાંનો એક પ્રશ્ન, જે પ્રશ્ન નંબર એકસો અડતાલીસ, question number one forty eight, કોની અસર હેઠળ આપણે બધાએ ગુલામની જેમ નાચ્યા કરવાનું થાય છે? તો જે ચોથો ટોપિક છે, જે અગાઉના ત્રણ ટોપિકની વાત કરી કે જીવ એક ભવમાંથી બીજા ભવમાં, એક કર્મના ઉદય પરથી બીજા કર્મના ઉદયમાં અને ત્રીજું એક પુદ્ગલ દ્રવ્ય પરથી બીજા દ્રવ્ય પર સંસરણ સરકે છે, સરસ રીતે પરિવર્તન પામે છે, બદલાય છે, ફેરફાર થાય છે. ચોથા પ્રકારમાં છે જીવની એક પ્રવૃત્તિ પરથી એના મનનું એટલે કે જીવનું બીજી પ્રવૃત્તિ પર સંસરણ. એટલે કે શું છે કે સંસારમાં સરક્યા કરવાનું કાયિક એટલે કાયા વડે, વાચિક એટલે વચનથી અને માનસિક મગજથી પણ થતી ત્રણે ત્રણ પ્રવૃત્તિઓમાં પણ છે. શરીરથી થતી પ્રવૃત્તિમાં, વચનથી થતી પ્રવૃત્તિમાં અને મનથી થતી પ્રવૃત્તિઓમાં, ત્રણેયમાં પણ એ ઉદાહરણ આવે છે કે સંસાર એને પણ સંસાર કહેવાય. શરીરથી થતી અલગ અલગ પ્રવૃત્તિઓ, વચનથી થતી અલગ અલગ પ્રવૃત્તિઓ, મનના ભાવોથી થતી અલગ અલગ પ્રવૃત્તિઓ. તો એમાં કઈ રીતે આપણે વિચારીએ આગળ? માની લો કે હમણાં એક સેકન્ડ પહેલાં વિચારવાની પ્રવૃત્તિ કરી અને એના પછી આપણે બોલવાની પ્રવૃત્તિ પર ગયા, એટલે શું થયું? મનની પ્રવૃત્તિ પહેલાં કરી, મનમાં કંઈ વિચાર આવ્યો, એ વિચારને આપણે શબ્દોમાં, વચનમાં, પ્રયોગમાં મૂકીએ એટલે બોલવાની પ્રવૃત્તિમાં ગયા, એટલે માનસિક પ્રવૃત્તિમાંથી બોલવાની પ્રવૃત્તિ પર ગયા. એમાંથી પાછી વળી કોઈ કાયાની કોઈ પ્રવૃત્તિ પર સરક્યા, એટલે મનમાં કોઈ વિચાર આવ્યો એટલે માનસિક પ્રવૃત્તિ. એ પછી આપણે એમ થયું લાવો આટલું સુંદર વિચાર આવ્યો છે તો આપણે કોઈને સારું કહીએ, એના ગુણાનુવાદ કરીએ, એટલે કે વચનમાં એને વચનનો સાથ આપીએ. તો આપણે વચનમાં એ શબ્દોનું પરિણમન કરીને બોલીએ એટલે મનથી થયેલી પ્રવૃત્તિને વેગ મળવાથી એ વચનમાં ગયું, વચનની પ્રવૃત્તિ બની. હવે એ વચનની પ્રવૃત્તિ માટે આપણે માની લો કે કોઈને સારું કામ કર્યું, કોઈએ, આપણા મનમાં વિચાર આવ્યો, આપણે તો લાવો બે શબ્દ બોલીએ એમના માટે, એમના ગુણાનુવાદ કરીએ, એમને આપણે બુકે આપીએ, એમનું એમને આપણે અભિનંદન આપીએ, એના માટે આપણે ઊભા થયા, બરાબર? ઊભા થયા એટલે કાયાની પ્રવૃત્તિ આવી, બુકે લેવા ગયા, બુકે લઈને આપીએ, એટલે આ બધી વસ્તુ એમનું અભિવાદન કરવા માટે આપણે કાયાને પણ એમાં જોડી. તો આ ત્રણેય વસ્તુ એની અંદર આવી ગઈ. મનમાં કોકના માટે આવેલો સારો વિચાર, પછી એ શબ્દમાં પરિણમ્યો અને પછી કાયાની અંદર એ વિચાર ગયો. તો આ દરેકમાં પાછા અનેક અનેક પ્રકાર હોય. આ તો એક સિમ્પલ ઉદાહરણ આપ્યું. હમણાં એક જાતના વિચારની પ્રવૃત્તિ હતી, તે ક્ષણમાં બીજી જાતના વિચારની પ્રવૃત્તિ પર ઉપડ્યા, એમાંથી ત્રીજી જાત પર. એમ હમણાં રોફ કે ગુસ્સાની અમુક ભાષા બોલતા હતા, તો પછી સામેથી લમણામાં લાગે એવો પ્રતિકાર મળતા તરત જ પાછી નમ્રતા કોમળતાની ભાષા પ્રવૃત્તિ પર સરક્યા. કેમ? તો કે ભૂલા પડ્યા માટે. વાણિયા વાણિયા ફેરવી તોડ. ત્યારે કાયાની અશુભ પ્રવૃત્તિઓ તો કેટલીય ભાત ભાતની થાય છે, એમાં એકમાંથી બીજી પર સરક્યા કરવાનું ધૂમ ચાલુ છે. આપણને કોઈના પર ગુસ્સો આવે અને આપણે એની અગેન્સ્ટમાં કોઈ પગલું લેવા પણ જઈએ, વિચાર્યું, બે જણ પાસેનું ખરાબ બોલ્યા, એને આપણે ગુસ્સો કરીને મારવા ગયા, પણ જ્યાં જોયું કે આ બધી રીતે આપણા કરતાં પાવરફુલ છે, તો આપણા પગ ત્યાં થંભી જાય છે અને તરત જ પાછો એ વાત કરે ત્યારે આપણે સારી સારી વાતો એની પાસે કરીએ છીએ. એટલે ઘડીકમાં ક્રોધવાળા શબ્દો, ઘડીકમાં નમ્રતા કોમળ સ્વભાવના શબ્દો બોલવાનું, આવી અનેક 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 પ્રવૃત્તિઓ રોજના માધ્યમમાં ચાલે છે. એ શું વાત કરીએ? સાહેબજી કહે છે કે એક આંખ પણ કેટકેટલા ડાફોળિયા મારે છે, હાથ કેટકેટલા હલે છે. પછી મૂર્ખતાથી માન્યા કરીએ છીએ કે આવી પ્રવૃત્તિઓમાં ફર્યા કરવાથી સુખ અને આનંદ મળે છે. આપણે વિચાર આવે કે ચલો આપણે પુણ્યના પ્રતાપે આપણી પાસે ખૂબ જ લક્ષ્મી છે, પૈસા છે, બધી સુખ સગવડ છે, લાવો આપણે ફરવા જઈએ, અમેરિકા જઈએ, કાશ્મીર જઈએ. તો કેમ જવાનું? કે આનંદ મળે, મજા આવે. પરંતુ સાહેબજી કહે છે શેના જેવું છે કે જેમ રૂપાળી પત્નીનો ગુલામ પતિ પત્નીના ઓર્ડર પર ઓર્ડર ઉપર છૂટવા પર પ્રવૃત્તિઓ કરી કરીને સુખ માને એના જેવું છે. ડાયાની નજરે એ નર્યો વગર પગારનો ગુલામ મજૂર કહેવાય. એમ અહીં કોઈની પત્ની રૂપાળી હોય અને એ બધું કે ઊભા ઊભા પેલો કરે પતિ, તો એ વગર પગારનો નોકર કહેવાય. હવે એની સાથે સંસારના ઉદાહરણ સાથે આધ્યાત્મિક દ્રષ્ટિએ સાહેબજી સરખામણી કરે છે કે એવું જ અહીં થાય છે કે કર્મની અને મોહની અસર હેઠળ ઇન્દ્રિય જે કંઈ આપણી ઇન્દ્રિય છે શરીરની, એ બધી પાંચેય ઇન્દ્રિયો રાણીઓના ગુલામની જેમ નાચ્યા કરવાનું થાય છે. એટલે અહીંયા કર્મ અને મોહની અસર છે. પેલી જગ્યાએ જેમ રૂપાળી પત્ની હતી એની જગ્યાએ આપણે અહીંયા અધ્યાત્મ દ્રષ્ટિએ રૂપાળી પત્નીની જગ્યાએ કર્મની અને મોહની અસર કીધી. અને ઇન્દ્રિય એટલે કે આપણે પોતે પાંચેય ઇન્દ્રિયોના ગુલામ બની અને નાચ્યા કરવાનું. જેવું આપણને કર્મ નચાવે, જેવો કોઈના માટે રાગ દ્વેષ થાય, એની અસર હેઠળ આપણે આવીને કાં તો ખુશ થઈએ કાં તો ગુસ્સે થઈએ અને નાચ્યા કરીએ. તો આવી કારમી ગુલામી નજર સામે રહી જાતની નાલેશી દેખાય તો એવી ભામટી ઇન્દ્રિયોના વિષયની અગવડ સગવડમાં ભાવ શું કરવા બગાડાય? એટલે એવું સમજાવવા માગે છે ગુરુદેવ કે આ બધી જ વસ્તુઓ બહારની છે, રાગ દ્વેષ કરાવનારી મોહનીય કર્મને લીધે છે, એનામાં આપણે ગુલામ ન થઈ સમાધિ રાખી તટસ્થ થઈને આત્માના ગુણમાં આમાંનું કશું જ નથી, આ બધું કર્મએ ઊભું કરેલું એટલે કે આપણે જ ઊભું કરેલું છે. તો એ હવે સભાનતાપૂર્વક જ્ઞાન લઈ અને બહારનું છે એ સમજી અને આપણા આત્મા પર આપણે જે અત્યાર સુધી અનાદિકાળથી ગલત અભ્યાસને એના લીધે આ બધા કર્મો ઊભા કર્યા છે, જેને સમજીને વિચારીને પરમાત્મા દૂર કરી અને આત્માનું જે અંદર સ્ફટિકીકરણ છે, શુદ્ધ સ્ફટિક સ્વરૂપ આત્મા છે, એને ઓળખીને એ પોતે એમાં વિલીન થઈને તમામ પ્રકારના કર્મોને અંત કરીને સિદ્ધ સ્વરૂપ પરમાત્મા બની ગયા છે. કારણ કે એમને આ જ્યારથી ખબર પડી ત્યારથી એમણે આ બધી વસ્તુ પર એનાલિસિસ કરી અને આ બધા પાછળ હું જ, મારો જ આત્મા, મારો જ જીવ જવાબદાર છે. તો હવે લાવો, જ્ઞાન આવ્યું છે તો કરનાર પણ હું છું ખરાબ, તો હવે સારું પણ મારે જ કરવાનું છે. તો દરેકના પ્રતિપક્ષી, રાઈટ, ક્રોધ હોય તો દયા, ક્રોધનું પ્રતિપક્ષી દયા, ક્રોધ બહુ આવતો હોય તો એને કંટ્રોલ રાખવા દયા જ રાખવાની છે, પ્રેમ આપવાનો છે બધાને, રાઈટ. તો એ રીતે એની એનો અભ્યાસ વધારેમાં વધારે કરી અને નવા કર્મોને તોડવા, નવા બંધાતા કર્મોને રોકવા, જૂના પૂર્વના ભવોના અશુભ કર્મોને તોડવા, એ તમામ ધર્મની અંદર તમામ શાસ્ત્રમાં સમજાવેલું છે. જૈન દર્શનમાં તો ઘણું ઘણું ઝીણવટપૂર્વક સમજાવેલું છે, બતાવેલું છે, દર્શન કરાવેલું છે. પરમાત્માની આજ્ઞા પ્રમાણે જીવનાર અઢળક અઢળક આત્માઓ ખુદ મોક્ષે ગયેલા છે અને પોતાના સારા સારા સદગતિના ભાથા પણ બાંધેલા છે. માત્ર જરૂર છે આપણે એને સમજીને, સ્વીકારીને, જીવનમાં ઉતારીને, એનો સતત અભ્યાસ કરીને આપણા આવનારા ભવો ભવ સુધારવાનો પ્રયત્ન આપણા હાથમાં છે. તો એ આપણે કરીએ. અને નેક્સ્ટ એપિસોડમાં આપણે સુખ અને દુઃખ વચ્ચે કઈ રીતે સરકવાનું થાય છે તેના માટે કોણ જવાબદાર, તો એ બધી વાતો એક જ દિવસનું એક એક્ઝામ્પલ આપ્યું છે સાહેબે, એની વિસ્તારથી ચર્ચા કરીશું. કહેવાનો અર્થ એક જ છે, પોતે પોતાના જીવનમાં થતી તમામ ઘટનાઓ માટે જવાબદાર છે. એક સેકન્ડમાં સારું થાય, એક સેકન્ડમાં ખરાબ થાય, ખરાબમાં ખરાબ થાય, સારામાં સારું થાય, તો પણ સારાની અંદર છકી જઈને પરમાત્માની આત્મા વિરુદ્ધ, પરમાત્માની ઈચ્છા વિરુદ્ધ, પરમાત્માની આજ્ઞા વિરુદ્ધ નવા કોઈ કર્મ ન કરવા, કારણ કે મળ્યું છે બધું પુણ્યથી, તો પુણ્યથી પુણ્યનું સર્જન કરવામાં સમય, પ્રવૃત્તિ અને કોઈ પણ ક્રિયા કરતી વખતે સતત આત્માને એલર્ટ કરીને ધ્યાનમાં રાખીને જો ક્રિયા કરવામાં આવે તો ઘણા બધા થોકબંધ પાપથી બચી શકાય. અને મારા મારા પોતાનો ઓપિનિયન એવો છે, બને તેટલું આરંભ સમારંભના પાપ, એટલે કે બને તેટલું લોકોની પાસે મળવા જવાનું ટાળીને, કારણ કે બધું છે સમય પર, જેટલો સમય આપણે પોતાના સંસારના કર્તવ્ય, સંસારમાં છે એટલે કર્તવ્ય તો બજાવવા જ પડશે, તો એ જે કંઈ પૈસા લાવવાના છે ઘર ચલાવવા, એ જવાબદારી પૂરી કરી અને આધ્યાત્મિક આત્મા જેટલા છે તેની સાથે સંપર્ક રાખીને સત્સંગ કરવામાં વાંધો નથી. બાકીના તમામ પ્રસંગોમાં જવું પણ પડે તો એ પણ આપણે આગળ ઘણા આના લગતા વિડીયો બનાવ્યા છે કે ભાઈ ખાવા ખાવા પીવા કોઈને ત્યાં જઈએ છે તો શું આત્માનો ઉદ્દેશ કેવો હોવો જોઈએ, બિઝનેસ જોબ કરતા હોય તે વખતે આપણે આત્માનો ઉદ્દેશ કેવો હોવો જોઈએ, સગા સંબંધીને મળીએ, મળવું જ પડે છે તો ઔચિત્યનું પાલન માટે જઈએ છીએ તો ત્યાં આપણાથી નવા કર્મ કેમ ન બંધાય, શું બોલવું જોઈએ, કેટલી મિનિટ આપવી જોઈએ, મનમાં કેવા ભાવ રખાય, ત્યાં પણ આપણું અપમાન પણ થશે, આપણું ખરાબ બી બોલાશે, આપણને માન પણ નહીં મળે. આ તમામ ક્રિયાઓ આપણા આપણે જ જવાબદાર છીએ, કર્મવશાત આવવાની છે, પણ જ્ઞાન લીધા પછી પણ જવું પડે છે કમાવા કે ક્યાંય પણ સગાવાલાને ત્યાં. તો દરેક વખતે આપણે મનમાં એ જ રાખવાનું છે કે પરમાત્માની આજ્ઞા શું છે, કારણ કે આપણા જૈન દર્શનમાં આણા એ ધમ્મો એટલે પરમાત્માની આજ્ઞા એ જ ધર્મ છે. તો એના માટે આપણે આવા ગ્રંથ વાંચીએ, મહાત્માઓના પુસ્તક વાંચીએ, સમજીએ. ડેલી રોજે રોજ આપણે એના પર એટલીસ્ટ દસ પંદર મિનિટ પણ ફોકસ કરીએ કે આજે મારે ગુસ્સો નથી કરવો. ચલો આપણે નક્કી કરેલો ટાર્ગેટ કે સવારે દસથી અગિયાર ગુસ્સો નથી કરવો, તો નહીં જ કરવાનો. તો એ પરમાત્માની આજ્ઞા બરાબર આપણે એક કલાક માટે પાળી કહેવાય. એમ સતત ધીમે ધીમે એમાં આપણે અભ્યાસ વધારીએ, એક કલાક, એક કલાક પાંચ મિનિટ, દોઢ કલાક, બે કલાક, સારા પર્વની તિથિઓ ત્યારે તો નહીં જ ગુસ્સો કરવો. એમ ધીમે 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 આ સારા સંસ્કારનું વાવેતર થઈ શકે. તો એ માટે પ્રેક્ટિસ કરીને ડેલી આપણે આપણી જાતે ડાયરીમાં લખવાનું છે કે આજે મેં કેટલી નિંદા કરી, આજે મેં કેટલી ઈર્ષા કરી, આજે કેટલા ખોટા કામ કર્યા, કેમ કર્યા, કરવા જ પડ્યા કે ઈચ્છા થઈ ગઈ. આ બધી વસ્તુનું ડેલી આ પુસ્તકોના માધ્યમથી જાણીને, શીખીને એનાલિસિસ કરવાથી એક સમયે આપણને પોતાને ધીમે ધીમે મનથી આનંદ થશે કે હું બચી ગયો, આજે મેં પાંચ જ વાર ગુસ્સો કર્યો, રોજ તો પચાસ વાર કરું છું. તો એ જે કટોતી અવગુણોની બાદબાકી થવા માંડે ક્રમસર આવા માધ્યમથી. કોની પાસે બેસાય, કોની પાસે ન બેસાય. મન એટલું ચંચળ છે કે ખરાબ વસ્તુ, ખરાબ વ્યક્તિને ખરાબ કામ માટે તરત તમને ત્યાં દોરી જશે. સારું કામ કરવું હશે તો એમાં તમને શરીરનું કષ્ટ બતાવશે, સારું કામ કરવું હશે તો કાલ પર છોડશે, કાલે કરીશું. પણ મૂવી જોવું હોય, મિત્રને મળવું હોય, ક્યાંક પારકી પંચાત કરવી હોય તો કલાકોના કલાકો બધું છોડીને અત્યારે જ બેસી જવાનું મન થાય છે. તો એ ન થાય એના માટે અત્યારે આપણે આવા ઘરે બેઠા પુસ્તકોના માધ્યમથી પોતાના આત્માને બચાવી શકીએ છીએ. જીનાજ્ઞા વિરુદ્ધ કંઈ પણ કહેવાય ગયું તો ત્રિવિધે ત્રિવિધે મિચ્છામિ દુક્કડમ. ફરી મળીશું નવા વિડીયોમાં. સુખ દુઃખ કેમ થાય છે તેની ચર્ચા વિચારણા.